હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope તમે પણ મજામાં હશો, હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારે એક ફ્રેશ બ્લોગમાં. તો મોર્નિંગ ક્યારની થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા નાસ્તો પણ કરી લીધો છે. માનવ નાવા બેઠો છે ને મારે જવું છે આજે શાક લેવા, કેમ કે બહુ દિવસથી શાક નથી કંઈ જ. તો આમ શું કહેવાય, કઠોળ ને એવું બધું બનાવીને ચલવી લઈએ છીએ. આજે ફાઇનલી શાક લેવા હું ને વર્ષા માસી જઈ રહ્યા છે, તો શાક લેતા આવીએ. અને આજે લાસ્ટ સુધી vlogમાં પણ જોડાયેલા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો હું શાક લઈને આવું. ચાલો તો હું આવી ગઈ છું ઘરે શાકભાજી લઈને. તો આપણે કંઈ આજે એટલું બધું ખાસ લીધું નથી શાકભાજી, કેમ કે હું અત્યારે જણાવું નહીં, જોડાયેલા રહેજો લાસ્ટ સુધી vlogમાં. તો જો આપણે છે ને ભીંડા લીધા છે, છોરી લીધી છે અને ટીંડોળા.
મમ્મી મમ્મી પીનું ઓય
બસ આજે આટલું જ શાકભાજી લાવી છું. હવે હું આજની જે ખુશી છે એ હું તમને વ્યક્ત નથી કરી શકતી, એટલી બધી ખુશી છે.
બતાને
પણ શેની ખુશી છે એ જોવા માટે તમે જોડાયેલા રહેજો લાસ્ટ સુધી મારા vlogમાં. માનો બોલો, શું બોલશો?
બોલો.
કોણ આવશે બેટા?
મંદુબા નંગન દાદા તાંડબા બધા આવે છે.
હમ પછી કોણે કીધું તને?
કબુબા
કપુબા આવે છે? પછી કોણ આવે છે? હે,
સુનંદ દાદા આ મામા કુનાન મામા અને દીદી આવે છે.
સુનીલ દાદા? મા હા. ઓ બાપા, તને કોણે કીધું બધા આવે છે એમ? કોણે કીધું? હે, તને કોણે કીધું બધા આવે છે એમ બેટા? ખુશ થઈ ગયો મારો છોકરો તો? હે માનવ, ખુશ થઈ ગયો તું?
થઈ ગયો.
તને ગમશે બધા આવશે તો?
હા, મોટા
હે, મજા આવશે તને? હે, સરસ સરસ હો બેટા. પણ તને કીધું કોણે? મેં તો તને નહીં કીધું બેટા કે બધા આવે છે એમ. તને કોને કીધું?
તન કોને કીધું?
હા, કેતો મને કોણે કીધું?
કોને કીધું?
હમ હમ
હે હમ
હમ ચાલો લખો, ચલો લખો, ઊભી લીટી આડી લીટી લખો, ચલો.
ને ને ગોગો
હા, ગોળ ગોળ લખો, ચલો ગોળ ગોળ લખો. હા, ગોળ ગોળ લખે માનવ તો મસ્ત ગોળ ગોળ કરે. હા.
એ કોણ આવ્યું?
મંદવા.
મંજુબાઈ. એ એ અલ્યા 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 અલ્યા. એ કોણ આવ્યું માનવ? હે.
જા બે જા ગાડીમાં. લ્યો, જય માતાજી.
જય માતાજી.
તો એ આ તો પાર્ટી બદલી લીધી હોય ને તો. આવો ગયા, આવો આવો. ચલો ભાઈ, મમ્મી પપ્પા આવી ગયા છે. માનવભાઈ તો જગ્યા બધું બદલી નાખ્યું.
જય માતાજી. આવો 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 આવો.
હા હા.
બાનો પાડશે.
જય અંબે, જય માતાજી.
જય અંબે, જય માતાજી.
હા
બોલો પ્રવીણભાઈ, મજામાં? હા.
હો,
કોણ આવ્યું માનો? મારી બાઈ. તારી બાઈ નોય, મારી બાઈ,
જય શ્રી કૃષ્ણ. જમી લીધું?
મારી બા છે.
મારી બા છે, તારી બા નોય. મારી બા છે, મારી બા છે,
ચલો ભાઈ, બધા ઘેર આવી ગયા છે.
બોલા બધા, જય માતાજી.
જય માતાજી.
મારી બા છે, તારી બા.
ચલો આવી જાઓ.
જય માતાજી, જય ગણપત દાદા.
મારી બા છે, તારી બા નોય. મારી બા છે,
લડી લો, લડી લો. હાર હાર, તારી, હાર, તારી, તારી.
લડો લડો. કોની બા છે? માનવની નહીં.
મારી બા છે, મારી બા છે, તારી બા નોય. મારી બા છે.
એ જાય લે, જાને જ છો ની મુની.
હા, તારી. હા બેટા, તારી, તારી. હા બેટા, માનવની બાદશાહ.
આવો બા.
હા, ઓહો, માનવે તો કેટલું ભેગું કર્યું છે.
જો, જય માતાજી, જય માતાજી.
હે બેટા,
લે
માનવે તો કેટલું બધું ભેગું કર્યું છે.
બોલો, જય માતાજી, જય માતાજી.
ચલો, અમારા ઘરે જો સવારે વાત કરી રહી હતી કે શું ખુશીની વાત છે, તમારી ફેમિલી આજે આવી ગઈ છે.
એ અમારા આવી ગયા છે, અમારા મમ્મી, પપ્પા, બા, ભાઈ બધા.
હા,
અરે કશો વાંધો નહીં.
અને અમારો માનવ ખુશ થઈ ગયો છે બહુ બધો આજે.
જય માતાજી, જય માતાજી.
અરે અમારા ભાઈ તો કઈ ગયા?
હાય કે બા આયા, દાદા આયા, કાકા આયા.
યા ફરવા જતા કોમચોર આયા આપડા.
ઓય, કાકા આયા, બા આયા.
કામ આ મારો મસ્તીખોર પાર્ટનર આવી ગયો.
ઓય, કાકા આયા,
ચાલો તો હવે બધાને ચા પાણી નાસ્તા કરાવી લઈએ.
દાદા આયા, બા આયા.
જમવાનું રેડી જ છે. દાદા.
પછી બાના,
બંધ કરવા દો, બંધ કરવા દો, બંધ કરવા દો.
પછી બાના,
આય આય આય.
પછી બાના.
બેટો એવો એવો રિહાઈ ગયો ને નહીં પિયા.
રહી ગઈ.
હા, પછી પેલી બા, પછી પેલી બા.
એ બંધ કરી આવો.
ચલો, ગયાથી થોડો ઘણો સામાન આવ્યો છે ભાઈ. કઈ ગયો? લો, કેરી આઈ કેરી.
કેરી આઈ.
કશું પ્રોગ્રામ કરના પડેગા, કેરી આવી છે તો.
તો જમી કરીને બધું જ ઓલમોસ્ટ કામ પતાવી દીધું છે અને બધા જ ગયા છે બહાર બેસવા માટે. બહાર મસ્ત મજાનો ઠંડો પવન આવે છે અને ગરમી એટલી બધી પડી રહી છે ને કે જેની વાત ના પૂછો. આજે મને સવારનું એવું માથું દુખે છે ને, એમ કોઈ બોલે ગમતું નથી, કંઈ કામ કરવાની પણ સૂઝ નથી પડતી. અને આ ગરમીમાં મને છે ને તકલીફ રહેવાની છે, એક માથાની અને એક વીકનેસની. મને આ બે તકલીફ ઉનાળા દર ઉનાળામાં રહે છે. મને છે ને શિયાળો બહુ ગમે. શિયાળામાં મને કંઈ જ ના થાય, હું એકદમ આમ હેલ્ધી હેલ્ધી લાગુ. અને ઉનાળો સ્ટાર્ટ થાય ને એટલે આપણા શું કહેવાય, મોતિયા જ મળી જાય છે ગરમીના લીધે. પણ કંઈ નહીં, આપણે એડજસ્ટ કરવું પડે, એડજસ્ટ કરીશું. તો તમને આજનો મારો vlog કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો. તો તમને મારો આજનો vlog કેવો લાગ્યો જણાવજો કમેન્ટમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવજો જેથી તમને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. લાઈક કરો, કમેન્ટ કરો પ્યારી પ્યારી. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો અને ઉનાળાની મજા માણતા રહો.